મેટર થઈ ગઈ કે હું કાંઈ?
હાલો તો અંદર જઈને બધું વિડીયો શૂટિંગ ને બધું કરવાનું કરી અને તમને દેખાડી કે હું છે હું નહીં.
ચોપાટી તો બંધ છે ભાઈ, કેમ થાય?
રામ રામ ડાયરા અને જય શ્રી રામ મિત્રો, કેમ છો બધા? મજામાં જ છો? કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય. તો અટાણે બપોરના I think એક એક એવું વાગી ગયું છે અને આપણે જઈએ વિડીયો શૂટ કરવા. અને કોની હારે એક નવો મેમ્બર આપણા વિડીયોમાં આપણી ફેમિલીમાં જોઈન થયો છે, હું તમને મળાવું, એ આપણને લેવા આવ્યો છે. તો હાલો ફટાફટ નીકળી.
મિત્રો, આ છે આપણા નવા મેમ્બર અને આપણે આ ભાઈએ જવાનું છે વિડીયો શૂટિંગ કરવા માટે. તો
હાલો ફટાફટ નીકળી, ચોપાટે જવાનું છે, વિડીયો બધું શૂટિંગ કરવાનું છે. શૂટિંગ બૂટિંગ કરી પછી જોઈ શૂટિંગ તમને દેખાડી કે હું શૂટિંગ કરીને હું નહીં. તો મિત્રો અટાણે આપણે ભૂગી ગયા ચોપાટીએ અને અંદર જઈને વિડીયો શૂટિંગ ને બધું કરવાનું છે એ કરી.
ભીડ છે નહીં લાગી હવે, મેટર થઈ ગઈ કે હું કાંઈ?
હાલો તો અંદર જઈને બધું વિડીયો શૂટિંગ ને બધું કરવાનું છે કરી અને તમને દેખાડી કે હું છે હું નહીં.
ચોપાટી તો બંધ છે ભાઈ, કેમ થાય? ચોપાટી તો બંધ થઈ ગઈ છે, ક્યારે ખુલશે?
પેલા ચોપાટી તો બંધ છે,
ખુલી જાય હમણાં, થોડીક વાર લાગશે, ખુલી જાય.
તો ખુલી જાય ત્યાં લગન રાહ જોઈ, બરોબર. તો મિત્રો ભાઈ આ તો ચોપાટી બંધ છે ને અમારે થાય મોડું, તો અમે કંઈક આગળ જઈ પાણીની બોટલ બોટલ લઈ લીધું છે બધું, પાણી પી પછી વિડીયો શૂટિંગ તમને બતાવીશ તો ખરી જાય. વિડીયો શૂટિંગ બતાવીને હું માહિતી આ બ્લોગિંગ બંધ કરીને પાણીની બોટલ વચવા બેસી જવું, કાંઈક તો મેળ આવશે ને. હાલો જાવ કે કઈ સાયા બાયા હોય ને રાખજે. મિત્રો
આવી જગ્યા કંઈક ચૂઝ કરી છે હવે અમે આ રોડ ઉપર. આ ચોપાટી તો બંધ છે.
અને હવે આપણે વિડીયો શૂટિંગ કરી અહીંયા થોડુંક તમને બતાવી.
જો કોઈ ગાય ઘોડા ગાડી આવે, જો
આજે લગ્ન છે, મજા આવી જાય લગ્ન વાળાને તો મોજ કરવાની.
તમે તો કોઈ દી જોઈ નહીં હોય,
અમે જ નહીં જોઈએ કોઈ દી, અમે જ જોઈએ અત્યારે.
તમે તો બધી ઘોડા ગાડી જોઈ ગઈ હોય. હાલો વિડીયો શૂટિંગ કરી પાણી પાણી પી પછી તમને બતાવી, વિડીયોમાં એન્ડ લગન બન્યા રહેજો. રેડી?
તો મિત્રો સંપલા કા કરવાના ને એમાં વિડીયો ઉતાર નાખ્યા છે. તમને મારી ચેનલ ઉપર ને મારા ઇન્સ્ટાગ્રામના આઈડી ઉપર તમને જોવા મળી જાય, તો ફોલો કરી નાખજો. તો લગન કોઈ ઇન્સ્ટાગ્રામમાં ફોલો ન કર્યો હોય તો. અને આ ભાઈનું છે ઇન્સ્ટા આઈડી, તો આમે ફોલો કરી નાખજો. હું નીચે ડિસ્ક્રિપ્શનમાં એનો ઇન્સ્ટા આઈડી નાખી દઈશ
અને આપણું ઇન્સ્ટા આઈડી તમને ખબર જ છે, તો ફોલો કરી નાખજો. અને તમે સબસ્ક્રાઈબ ન કર્યો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ નવા વ્લોગમાં. તો આટલું જ છે અને હવે જઈએ આપણે ઘરે. તો આજમાં આટલું જ છે, મળીએ નવા વ્લોગમાં. ત્યાં લગન બધાને જય શ્રી રામ.